જય હિન્દ મિત્રો, આજે આપણે ઉમરાળા તાલુકાના જે ધારાસભ્ય છે એવા મહંત ટુંડિયા, શંભુનાથ ટુંડિયા, એની વાત કરશું કે જેણે પોતાનું ધારાસભ્ય પદ લીઝ ઉપર કે ભાડા કરારથી પોતાના મળતિયા એવા શેટાને આપી દીધું છે. અને એણે એમાં એવો પ્રાંત અધિકારીને લેટર ઉપર લખીને ઉલ્લેખ કર્યો છે કે મારી પાસે સમય નહીં હોવાથી મારા વિસ્તારના જે કામ છે એને આ ભાઈ મારી જગ્યાએ હવે એ સંકલન સમિતિમાં એના જવાબો રજૂ કરશે અને મારી જગ્યાએ એ લોકો ત્યાં બેસશે. તો આપણને એક વિચાર આવે કે જો તમારે ધારાસભ્યની ચૂંટણી લડવી હોય અને તમે ના લડી શકો તો હવે તમારે ઉપાધિ કર્યા જેવું નથી, કારણ કે આપણે આ 182 ગુજરાતની વિધાનસભા છે ને, એની અંદર આવા ઘણા ગધેડા આપણે ચૂંટીને મોકલ્યા છે કે જે પોતાનું ધારાસભ્ય પદ જેવી રીતે આપણે મકાન ભાડે આપી દઈએ અથવા આપણે કોઈ કાર, આપણી પાસે પ્રોપર્ટી હોય એને લીઝ ઉપર આપી દઈએ, આપણી પાસે ખેતી માટેની જમીન હોય તો આપણે એને ફાર્મે આપી દઈએ, એવી રીતે હવે આગળ જતા ભવિષ્યમાં આપણને ધારાસભ્ય પદ પણ આવી રીતે લીઝ ઉપર કે ભાડાથી મળશે. એટલે હવે લોકોએ જાગૃત થવાની જરૂર છે કે આપણે ધારાસભ્ય પદ તરીકે કોને ચૂંટીએ છીએ, કારણ કે આ એક મહંત છે. જે મહંતનું કામ શું હોય છે કે ધર્મનો પ્રચાર કરવાનું, ધર્મનું કામ કરવાનું. એને બદલે જો આપણે આ રીતે આવા ધર્મગુરુઓને આપણે ધારાસભ્ય પદ તરીકે ચૂંટીને વિધાનસભામાં મોકલશો તો એની પાસે સમય નહીં હોય, કારણ કે એને તો એનો ધર્મનો પ્રચાર કરવો કે લોકોની સેવા કરવી, એટલે બંનેથી એક સાથે થાય નહીં. આ ઓલા એવો ઘાટ છે કે બાવાના બે બગડે. એટલે જનતાએ જાગી અને આ લોકોને મત આપતા પહેલાં સાત ફેરી વિચાર કરવો કે આપણે કોને મત આપવો છે અને કેમ આપવો છે. કારણ કે તમારો એક મત છે ને, ખાલી એક દિવસ પૂરતી તમારે મતદાન કરવા જવા પૂરતી નથી હોતો, એ આખા તમારો એક મત 5 વર્ષ સુધી મત ઉપરથી કામ થતું હોય છે. એટલે તમે મત આપતી પહેલાં 17 ફેરી વિચારજો કે કોને મત આપવો છે. કારણ કે જો જે જનસેવક બની અને તમારે જગ્યા તમારા કામ કરવા માટે એની પાસે સમય નથી, તો એ આગળ જતાં તમારું શું કરવાનું છે?